તળાજા એસટી ડેપો ખાતે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં આવેલ એસટી ડેપો દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તળાજા સીએચસીના સહયોગથી ડેપો ખાતે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં ડેપોના તમામ અધિકારી તેમજ દરેક કર્મચારીઓનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. આ સમયે ડેપો મેનેજર પ્રજ્ઞાબેન વ્યાસ તેમજ એટીઆઈ મહેબૂબભાઈ બાવળિયા તથા જયેન્દ્રસિંહ વાઘેલા તેમજ ત્રણ યુનિયનના આગેવાનો પ્રવીણભાઈ વાસિયા, મહેન્દ્રસિંહ સરવૈયા, સત્તારભાઈ હમીદાણી, લાલાભાઈ રમેશભાઈ સોઢા, જયવીરસિંહ ગોહિલ, પ્રતાપસિંહ ગોહિલ, મહેન્દ્રભાઈ ચૌહાણ સહિતના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પમાં કુલ 160થી વધુ કર્મચારીઓએ લાભ લીધો હતો.